જય માતાજી, જય દ્વારકાધીશ. Vah gujarati યુટ્યુબ ચેનલ આપનું હાર્દિક સ્વાગત કરે છે. અને સૌરાષ્ટ્રનું મિની કાશ્મીર ગણાતું mahuva શહેરના આંગણે નવા swaminarayan મંદિરમાં મૂર્તિની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. તો એની સંપૂર્ણ તૈયારી હું તમને આ વિડીયોના માધ્યમથી બતાવીશ. અને તમે જો અમારા વિડીયોમાં નવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો તમને હવે સંપૂર્ણ તૈયારી હું બતાવું મિત્રો મારી સાથે. મિત્રો તમે જોઈ શકો છો જે અહીંયા ઘણું ખરું કામ ચાલુ છે અને આ બધી વસ્તુ અહીંયા આપણે આ જે કથા મંડપ છે ને ત્યાં ડેકોરેટ કરવામાં આવશે. ને ચાલો થોડોક અંદર જઈ અને હું તમને કથા મંડપ પણ હવે બતાવું. તમે મિત્રો જોઈ શકો છો આ કથા મંડપનું સ્ટેજ છે ને અહીંયા હજી કામ ચાલુ છે. તમે જોઈ શકો છો અહીંયા સ્ટેજ પણ ખૂબ જ મોટું છે બનાવવામાં આવેલું. તમે ભાઈ video બનાવો છો?
હા હા, લોકલ ગુજ્જુ.
અમે video બનાવીએ છીએ, લોકલ ગુજુ.
હા, મારું ગુજરાતી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો મિત્રો. તે પણ આ ચેનલમાં દ્વારા મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ થવા જઈ રહ્યો છે, તેની વિશેની સંપૂર્ણ માહિતી આપવાના છે, તો તેની ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. આ એ મારા કાકા છે, તો તેને પણ અમને જેટલો સપોર્ટ આપો ને મિત્રો, એટલો જ એને પણ સપોર્ટ આપજો. તો ચાલો, આ ભાઈ પણ તમને જેટલી તૈયારી થઈ રહી છે તે બધું બતાવવાના છે, તો તે તમે જુઓ.
હાલો
તો મિત્રો, અત્યારે અમે આપણે આવી ગયા છીએ કથા ખંડની અંદર કે જ્યાં નિત્ય સ્વરૂપ દાસ સ્વામી દ્વારા કથાની રસપાન કરવામાં આવી રહી છે. કથાનો સમય તમને જણાવી દઉં તો સવારે 8:30 થી લઈને બપોરે 12:30 સુધી અને સાંજે 3 વાગ્યાથી લઈને સાંજના 6 સુધી રહેવાનો છે.
મિત્રો, તમે આ જે એક ડોમ જોઈ રહ્યા છો ને એવા અહીંયા 3 ડોમ બનાવવામાં આવેલા છે અને એક ડોમમાં ઓછામાં ઓછા 50,000 થી 60,000 ભક્તો સામી જાય, એટલે કે લાખથી 1.5 લાખ ભક્તો અહીંયા કથાનું રસપાન એક સાથે કરી શકે તેવી રીતનું આયોજિત કરેલું છે આયોજન. અને અહીંયાનું સંપૂર્ણ તમે જોઈ શકો છો આ રીતનું સ્ટેજ છે. અહીંયા ત્રણે ત્રણ ડોમમાં સ્ટેજ લાગે છે.
મિત્રો, તો અહીંયા મારી પાછળ તમે જોઈ રહ્યા છો ghanshyam maharaj ની પ્રતિમા પણ અહીંયા રાખવામાં આવી છે. તેમની એક્ઝેક્ટ બાજુમાં સાંસ્કૃતિક અને પ્રાકૃતિક પ્રદર્શનનો પણ કરવામાં આવવાના છે, તે તમને બતાવશું તમને.
મિત્રો, અહીંયા તો કંઈક નવીન જોવા મળ્યું. લે હાલ લે, જો આ રેલગાડી છે.
મારે રેલગાડી
લે
આ તો હાલ્યું.
આ તે ઓલા છોકરા જેવો થઈ ગયો નાના અમથા.
પેલા ડબ્બાના ઓલા ડબ્બા બહુ મોટા મોટા છે.
આમ જો ડબ્બા બબ્બા છે, બહુ મસ્ત છે. હા, તો બહુ મસ્ત. મિત્રો, એક કામ હાલે છે બહુ જોરદાર, ખતરનાક ડેકોરેશન બનવાનું છે હો.
ચારે બાજુ પાટ.
મિત્રો, અહીંયા તો માતાજીના પણ દર્શન થશે અને થોડા ઘણા ભૂતના પણ દર્શન થાય, તમે જોઈ લ્યો. આ રીતનું કંઈક છે. અને આ મંડપમાં શું છે તે તમને ચાલો બતાવું. ઓ, આ મંડપમાં તો આખી રાસલીલા છે. બહુ ઝાઝું બધું છે આમાં તો.
કામ એક નંબર છે હો, પણ બધું મસ્ત છે બધું.
મિત્રો, આ સંપૂર્ણ તમે જે જોઈ શકો છો ને તે રસોડું છે અને અહીંયા એક સાથે અસંખ્ય તો ન કહી શકાય પણ 50 થી 60 હજાર ભાવિ ભક્તો એક સાથે પ્રસાદ લઈ શકે તેવી વ્યવસ્થા અહીંયા કરવામાં આવેલી છે. મિત્રો, તમે જોઈ શકો છો અત્યારે આપણે ફાઇનલી ટેન્ટ સિટીએ પહોંચી ગયા છીએ અને ટેન્ટ સિટી તમને સંપૂર્ણ રીતે હું બતાવું હમણાં ત્યાં અંદર પહોંચી જઈએ એટલે, તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. મિત્રો, તમે જોયું ને અહીંયા કેટલા આ સંપૂર્ણ ટેન્ટ સિટી છે અને અહીંયા 2000 પ્લસ ટેન્ટ નાક બનાવવામાં આવેલા છે અને અહીંયા 50 થી 60 હજાર ભાવિ ભક્તો રોકાઈ શકે તેવી રીતની વ્યવસ્થા છે. અને અહીંના કઈ રીતનું બનાવેલું છે તે પણ તમને બતાવું, તો ચાલો મારી સાથે. તમે જોઈ શકો છો આટલું તમને સ્પેસ મળશે રહેવા માટે. આ જગ્યામાં 5 થી 6 જણા આરામથી તમે સુઈ શકશો. ને અહીંયા સાઈડમાં નાવા અને બાથરૂમ જવા માટે સંડાસ બાથરૂમની પણ વ્યવસ્થા કરવામાં આવેલી છે, તો તે પણ તમે યુઝ કરી શકશો. અને હા, તમે જો કોઈ ઇલેક્ટ્રિક વસ્તુ, એટલે કે ઇલેક્ટ્રિક વસ્તુ તો હર કોઈ પાસે હોય જ છે, મોબાઈલ, લેપટોપ અથવા કોઈ પણ તમારી ઇલેક્ટ્રિક વસ્તુ અહીંયા ચાર્જ પણ થઈ જાય. અને દરેક ટેન્ટમાં બોર્ડ આપેલું છે. મિત્રો, જે અમે તમને કહેતા હતા ને કે અહીંયા ટેન્ટ બને છે બધા બધા ભાઈઓને રહેવા માટે, તો તમે જોઈ શકો છો આ જગ્યા ઉપર જુઓ કેટલા હજારોની સંખ્યામાં તમને ટેન્ટ જોવા મળશે. અને અહીંયા આ ટેન્ટમાં જે બહારથી આવેલા લોકો છે ને, ભક્તો, મહંતો, તેને અહીંયા રોકાવાની સુવિધા છે. જુઓ તમે કેમ પણ.
તો મિત્રો, ટેન્ટ સિટી જોયા બાદ યજ્ઞશાળા તમને બતાવું કે ત્યાં કઈ રીતની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. તો ચાલો ત્યાં.
મિત્રો, તમે જોઈ શકો છો અમે યજ્ઞશાળાએ પહોંચી ગયા છીએ અને અહીંયા એક સાથે કેટલા બધા યજ્ઞ બનાવવામાં આવ્યા છે. તો ચાલો થોડું ઘણું આપણે સ્વામી પાસેથી પણ પરિચય લઈ અને થોડું ઘણું વિડીયોના માધ્યમથી તમને વધારે બને એટલું બતાવીશું તમને.
સ્વામિનારાયણનું પદરથથી પાવન થયેલું તીર્થધામ એટલે કે મહુવા ધામ એક આ ઐતિહાસિક ભૂમિ છે. આજથી 5000 વર્ષ પહેલા ભગવાન શ્રી કૃષ્ણના વિવાહ પણ રૂક્ષ્મણીજીના ભગવાનના પ્રસાદીનું સ્થાન પણ એક આ છે. અને આ સ્થાનમાં ભગવાન સ્વામિનારાયણના ચરણથી પાવન થયેલી ભૂમિ 225 વર્ષ પૂરા થાય છે. એ માટે દિવ્ય અને ભવ્ય મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ આવે છે. લગભગ આ મંદિરમાં 1 લાખ ઘનફૂટનું બાંધકામ છે. કદાચ તમારે આખા ભારતમાં તમે ફરો ને, there are 4 pilgrimage in this India. Dwarkadhish છે, જગન્નાથપુરી છે, રામેશ્વર છે અને બદ્રીનાથ છે. બધાની નકશીકામ આપણને ગમે તેવી છે. આદિ તમે પછી રાજસ્થાનમાં દેલવાડાના દેરા પણ જોવા જઈ શકો છો કે જગન્નાથપુરી, કોણાર્ક મંદિર હોય, એ બધી નકશી તમારે એક જ જગ્યાએ જોઈ તો એ આપણું મંદિર છે. એ મંદિરમાં ભગવાન સ્વામિનારાયણની પ્રતિષ્ઠા થવાની છે. એ નિમિત્તે સરદાર નિવાસી અમારા પૂજ્ય ગુરુવર શ્રી નિત્યસ્વરૂપ સ્વામીજી એ આ મંદિરના પ્રેરક છે અને એ મંદિરના પ્રતિષ્ઠા મહોત્સવ નિમિત્તે અહીંયા 225 કુંડી ભવ્ય મહાયજ્ઞનું આયોજન થયેલ છે. આ એનો મુખ્ય કુંડ છે. આ યજ્ઞ કુંડમાં આપણી ભારતીય સંસ્કૃતિ પ્રમાણે પદ્મકુંડ પણ હોય છે, ષડાશ, અષ્ટાશ, ત્રિકોણ, ચતુરાસ આદિ અર્ધવૃત્ત અને વૃત્ત આદિ ઘણા બધા પ્રકારના યજ્ઞો હોય છે. આપણી આ યજ્ઞશાળામાં કદાચ મહુવામાં તો પ્રથમવાર આવી યજ્ઞશાળા થઈ રહી હશે કે જ્યાં બધા પ્રકારના યજ્ઞ કરવામાં આવ્યા હશે. અને આ બહુ જ એક દિવ્ય વાતાવરણ થશે. અહીંયા ગ્રીનરી પણ આવશે. હજારો ભૂદેવો, હજારો હરિભક્તો બધા ભગવાનના નામના મંત્રોથી હોમ કરશે અને અતિશય વિશ્વ શાંતિ માટે મહુવા એક પ્રસાદીભૂત વાતાવરણ બનાવવા માટેનું આયોજન છે. તો ખાસ બધા ભક્તોને આમંત્રણ છે કે ખાસ બધા ભક્તો આ મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં જરૂર પધારજો અને ધન્યભાગી થજો. જય સ્વામિનારાયણ.
મિત્રો, જે અહીંયા નીચેના યજ્ઞ છે ને તેમાં કલર થઈ ગયો છે અને થોડોક અહીંયા ઉપર 2 થી 3 પગથિયા ઉપર ચડો ને એટલે અહીંયા બીજા યજ્ઞ પણ આવે છે, જે થોડાક ડિઝાઇનિંગમાં અને એવી રીતના કંઈક બનાવેલા છે. બધી જ અલગ અલગ ડિઝાઇન વાપરેલી છે, તમે જોઈ શકો છો. અમુક ગોળ છે, અમુક સ્ટાર છે, અમુક અર્ધ ગોળ છે, એવી રીતના છે. અહીંયા પણ એક યજ્ઞ છે, ત્યાં 15 દિવસ નોન સ્ટોપ યજ્ઞ ચાલુ રહેવાનો છે. તો આપણે અહીંયા હવે થોડુંક સ્વામી પાસેથી આપણે આ યજ્ઞ વિશે માહિતી મેળવીશું. સ્વામી, થોડીક અમને આ યજ્ઞ વિશે માહિતી આપો ને.
અને આ લોકમાં ભગવાન સ્વામિનારાયણ આવવાનો એક જ હેતુ હતો કે કેમ આ જીવનું મોક્ષ થાય, કેમ અજબ ગજબના પ્રતાપ વાળો અથાગ મહિમા ગાતો બીજ મંત્ર આપીને ગયા છે. કદાચ તમે બીજ મંત્ર હું શ્રવણ કરાવીશ તમને. કૃષ્ણ ભગવાનનો બીજ મંત્ર ઓમ ક્લીમ કૃષ્ણાય નમઃ, ભગવાન રામનો ઓમ રામ રામાય નમઃ,
આદિ ઘણા બધા દેવી દેવતાના બધાના બીજ મંત્ર હોય જ છે, પણ ભગવાન સ્વામિનારાયણનો બીજ મંત્ર આટલો બધો મોટો છે એ જ આપણને બતાવે છે ભગવત સ્વામિનારાયણનું સર્વોપરીપણું. હું તમને ખાલી બીજ મંત્ર જણાવીશ. ઓમ રોમ રમ ઓમ શ્રીમ ઠમ રીમ પત્રે પત્રે દેવાનામ ઓમ ભૂતે દ્વીપે રીમ સોમ ગોમ ત્રીમ યોગ પીવાત્માનમ રામ રમ ભગવતે ગ્લામ મહાષ્ટ યોગ સિદ્ધિમ મામ પ્રદાત્રે શ્રી સહજાનંદ પરમાત્મને નમઃ. ઓમ ઠમ ભમ એમ રામ યુમ ઓમ. આ ભગવાન સ્વામિનારાયણનો બીજ મંત્ર છે. આ બીજ મંત્ર આટલો પ્રતાપી છે, કોરોના કાળમાં તમને ખબર નહીં હોય, અતિશય પેન્ડેમિક કાળ હતો, વ્યક્તિ બહાર નહોતો નીકળતો, ત્યારે વિશ્વ શાંતિ માટે અમારા ગુરુ શ્રી નિત્યસ્વરૂપ સ્વામીએ આનું આખે આખું અનુષ્ઠાન કર્યું હતું. અનુષ્ઠાન એટલા માટે કે સરદારમાં મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવ આવતો હતો. હવે તમને આશ્ચર્ય થશે, મહોત્સવની પહેલા પણ હતો ક્વોરન્ટાઇન સમય, એટલે કોઈ બહાર જઈ શકતું નહોતું, અને મહોત્સવ પૂરો થયા પછી પણ આ જ કન્ડિશન, ચોથી લહેર. પણ વચ્ચે ભગવાન સ્વામિનારાયણની કૃપાથી આ બીજ મંત્ર બહાર પડ્યો. એવી જ રીતે મહુવાના મૂર્તિ પ્રતિષ્ઠા મહોત્સવમાં પણ મહોત્સવ નિર્વિઘ્નપણે બહાર પડે એટલા માટે બીજ મંત્રનું સંપૂર્ણ અનુષ્ઠાન અહીંયા થવાનું છે અને એના માટેની આ એક અલગ કુટીર બનાવવામાં આવી છે.
ને અહીંયા આપણે યજ્ઞ કેટલા દિવસ શરૂ હોય?
જય સ્વામિનારાયણ. આ 9 દિવસનો યજ્ઞ છે.
9 દિવસનો.
એમાં 11,000 આહુતિ હોમાશે, 11,000 બીજ મંત્રના પાઠ થશે એક ભૂદેવ દ્વારા. એવા 5 ભૂદેવ કરશે 55,000 આહુતિ હોમાશે.
55,000 આહુતિ હોમાય છે. તો તમારો ખૂબ ખૂબ આભાર અમને વિડીયોમાં આટલી માહિતી દેવા. જય Swaminarayan.
Thank you. જય સ્વામી.
મિત્રો, આપણે યજ્ઞશાળા જોયા બાદ અત્યારે આનંદ મેળાનું આયોજન થઈ રહ્યું છે, તો ત્યાં આપણે આવી ગયા છીએ. તો ચાલો તેને બતાવો મારી સાથે.
મિત્રો, આ ખૂબ જ મોટું વિશાળ અને બહુ જ મોટું સગડોળ છે અને અહીંયા બાજુમાં ડ્રેગન શીપ આવેલું છે, તે પણ તમે જોઈ લ્યો. અને આમાં બેસવાની મને તો ખૂબ જ મજા આવે છે. મિત્રો, આ છે બ્રેક ડાન્સ અને આ સોંગ ઉપર વાગશે તેવું આપણને કીધું છે આમના માલિકે. તો ચાલો તમને હવે આગળ બીજી જગ્યાએ લઈ જાઉં.
અરે અરે અહીંયા હું બહુ વિકસેલી છે. હા. ભાઈ.